બહાર છોકરનું ઝાડ હતો.
आप देख रहे।
હવે છોકરનું સુકાઈ ગયો, પીપળાનું છે બહાર.
હા.
એ ઝાડ નીચે આવીને બિરાજ્યા હતા. સાથે દામોદરદાસજી હરસાની હતા. તો મહાપ્રભુજીએ કીધું, દમલા તું જઈને જો, નદીના કાંઠે કોઈ નાવ હોય તો આપણે નાવમાં બેસીને વિઠ્ઠલનાથજીથી મળવા જઈએ. દામોદરદાસજી નદીના કાંઠે આવીને જુએ તો નાવ નહોતી, પણ એક માણસ પગે ચાલીને આવતો હતો પાણીમાંથી. એને જઈને કીધું, જે રાત નાવ નથી પણ એક માણસ પગે ચાલીને આવે છે, બે લંગી ધોતી છે, બારાબંધી અંગરખી છે, ગલામાં ઉપરનું છે, માથા ઉપર પાઘડી છે. એટલે વલ્લભ તરત ઓળખી ગયા, એ તો પોતે વિઠ્ઠલનાથજી પધારે છે.
વિઠ્ઠલનાથજી પધારે છે.
તો ત્યાંથી ભાગતા આવ્યા, નીચે બોયરામાં ગયા તમે?
હા, જઈ આવ્યા, જઈ આવ્યા.
ત્યાં બોયરામાં એટલે પહેલાં નદીનો કાંઠો હતો, ત્યાં બેઉનું મિલન થયું.
હા હા
પછી સાત દિવસ બેસીને મહાપ્રભુજીએ ભાગવત પારાયણ ત્યાં જ કર્યા નદીને કાંઠે. ભાગવત સમાપ્તિ થઈ, નીકળવાની તૈયારી હતી ત્યારે વિઠ્ઠલનાથજીએ કીધું, તમે લગ્ન કરો, પુત્ર રૂપે હું તમારા ઘેર આવીશ.
હા.
તો મહાપ્રભુજીએ ના પાડી દીધા, મારે કંઈ લગ્ન બગન કરવા નથી, હું તો સંન્યાસી છું, સંન્યાસી રહીશ.
કરવા નથી.
ત્યાર સુધી શું થાય, શ્રીજી બાબા પ્રકટ થાય છે. અને શ્રીજી બાબા કહે છે, વિઠ્ઠલનાથજીએ કીધું એ તો તમને કરવું જોશે, આના વગર તો છુટકારો નથી. તો પછી મહાપ્રભુજીએ પૂછ્યું, મને છોકરી કોણ આપશે? મારો કંઈ ઠેકાનો નહીં, હરતો ફરતો માણસ છું. અને દેખીતી વાત છે બેન, જેનો ઠેકાનો ન હોય એને કોઈ કોઈની દીકરી આપતો નથી. તો શ્રીજી બાબાએ કીધું કે આ ચિંતા તમારે કરવાની જરૂર નહીં, તમે અહીંયાથી કાશી પધારો, સામેથી છોકરીનો બાપ છોકરી લઈને આવશે, એ પણ તમારે ગોતવાની જરૂર નહીં.
નથી. હમ.
પછી કાશી પધાર્યા, કાશીમાં લગ્ન થયા, ચરણાત્મા ગુસાઈજી વિઠ્ઠલનાથજીનો પ્રાકટ થયો, અડેલમાં ગોપીનાથજીનો પ્રાકટ થયો. બધી બેઠકમાં મહાપ્રભુજી રૂમની વચ્ચે ચોતરું હોય છે, ચોતરા ઉપર બિરાજી છે.
હા.
ગમે ત્યાં જાઓ, તમારે અમદાવાદમાં પણ રૂમની વચ્ચે ચોતરા છે, ચોતરા ઉપર જ બિરાજે છે.
હમ. હા. હા, બિરાજે છે. હા.
અમારા અહીંયા ચોતરું નથી, અમારા અહીંયા પાંચ ગાદી ઉપર બિરાજે છે.
હમ.
બાકી કોઈ કોઈ બેઠકમાં તમને ગાદી જોવા ન મળે. તો આનું કારણ શું છે? વિદ્યાનગરમાં કૃષ્ણદેવ રાજાએ ધર્મસભા બોલાવી હતી.
હમ.
તો આમાં બધા આચાર્યો, પંડિતો, બુદ્ધિવાદીઓ બધા ભેગા થયા. એ ટાણે વલ્લભ પણ ત્યાં પહોંચી ગયા. વલ્લભના મામાનું ઘર હતો. મામાને ઘેર ગયા તો મામાએ વાત કરી કે અમારે અહીંયા ધર્મસભા ચાલુ છે, તો તું આમ કર કે નાહી ધોઈ લે, રસોઈ હું બનાવેલી છે, જમીને પછી આપણે મંડપમાં જઈશું.
જઈ. હા.
વલ્લભે ના પાડી દીધા, હું તો કોઈના હાથનો ખાતો નથી, હું તો પોતે બનાવીને ખાઉં છું. એટલે મામાને જરા ખરાબ લાગ્યું.
ખોટું લાગે. હમ.
ખરાબ લાગ્યું તો એને કંઈ વલ્લભને ખરું ખોટું સંભળાવી દીધું. વલ્લભના મનમાં થયું કે આ ઘર આપણા માટે બરોબર નથી, એટલે બહાર નીકળતા હતા અને એને દમ ભર્યો કે હું તને મંડપમાં નહીં આવવા દઈશ.
નથી. હમ.
કેમ કે રાજપુરોહિત હતા એટલે થોડું દરબારમાં વજન હતો. તો વલ્લભે સાંભળ્યું ના સાંભળ્યું, નીકળી ગયા જંગલમાં જઈ રસોઈ પાણી બનાવી. પછી આવ્યો મંડપના દરવાજે આવીને જુએ તો દરવાજા બંધ કરાવી દીધા હતા. એને સિપાહીથી વાત કરી કે મારે અંદર જવું છે.
હમ.
સિપાહીએ મને એકવાર તો ના પાડી દીધા, પણ એકદમ એની નજર મુખારવિંદ ઉપર ગઈ તો મુખારવિંદ ઉપર તો બહુ તેજ હતો.
તેજ હતું, હા.
આ તેજ જોઈને સિપાહીને મનમાં થયો કે નહીં, બાલક બહુ તેજસ્વી છે, એટલે રાજાજી ખબર કરવા જોઈએ.
કરવા જોઈએ.
ત્યારે તેર વર્ષનો વય હતો વલ્લભને. અંદર જઈ રાજાજી ખબર કર્યા કે એક બાલક દરવાજે ઊભો છે, અંદર આવવા માગે છે અને બહુ તેજસ્વી છે. બહુ તેજસ્વી કીધો એટલે રાજાના મનમાં થયું કે આપણે પોતે જઈને જોઈએ કોણ છે.
બરાબર.
તો બહાર આવીને જુએ તો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ ઊભા છે દરવાજે. આવા દર્શન આપ્યા, એને પાછું ભૂલાવી દીધું. પછી અંદર લઈ ગયા, આસન આપ્યું. અઠ્યાવીસ દિવસ સુધી શાસ્ત્ર ચાલુ હતો.
હમ.
અઠ્યાવીસમાં દિવસે વલ્લભે વિજય મેળવ્યો, માયાવાદનું ખંડન કર્યું. ઓગણત્રીસમાં દિવસે કનકાભિષેક થયો. તો આમાં સો મણ સોનાના ફૂલ હતા.
કનકાભિષેક.
અભિષેક થયા પછી રાજાએ કીધું આ બધું તમે સંભાળી લો.
હમ.
વલ્લભે એમ ના પાડી દીધા, મારે કશું જોતું નથી, આ બધું બ્રાહ્મણોનું વાટી દો. તો એ સો મણ સોનો બ્રાહ્મણોમાં વટાઈ ગયો.
હમ.
પછી ઓગણત્રીસમાં દિવસે તિલક કાઢીને આચાર્ય પદવી આપી.
હા.
અંદર ગયા ત્યારે વલ્લભ હતા, બહાર આવ્યા ત્યારે વલ્લભાચાર્ય બનીને બહાર આવ્યા.
વલ્લભાચાર્ય થયા.
તો ત્યાં સાત હજાર સોના મોરો ભેટ કરી. એ પણ એને ના પાડી દીધી, મારે કશું જોતું નથી. તો રાજાએ બહુ આગ્રહ કર્યો ત્યારે આમાંથી સાત મોરો લીધી. સાત મોર અને આચાર્ય પદવી લઈને અહીંયા પધાર્યા. તો આપ અહીંયા આચાર્ય તરીકે બિરાજે છે. નીચે ચાર સંપ્રદાયની ચાર ગાદીઓ છે, શંકરાચાર્ય, નિંબાર્ક, મધ્વાચાર્ય, રામાનુજ, અને પાંચમી વલ્લભની ગાદી છે.
હા. વલ્લભની ગાદી.
હવે પ્રશ્ન પડે છે કે બીજી સંપ્રદાયની ગાદી આપણા અહીંયા કેમ?
હા.
તો અઠ્યાવીસ દિવસ જે શાસ્ત્રાર્થ ચાલ્યો તો આમાં કોઈનું અપમાન કર્યું નથી, માન રાખીને વિજય મેળવ્યો, એટલે એ માનના લીધે બિરાજે છે.
માનની ગાદી.
અને સાત જે સોના મોરો લાવ્યા હતા એ પણ એને એની પાસે રાખી નહીં, શ્રીનાથજી બાબાના પગના નુપુર બનાવી અને જતીપુરા પધરાવી દીધા.
હમ.
ત્યારે શ્રીનાથજી બાબા જતીપુરા બિરાજતા હતા, નાથદ્વારાનું નામ પણ કોઈને ખબર નહોતું ત્યારે.
હમ. ખબર નથી.
બસ વલ્લભા
દેશ કી જય.
દેશ કી જય.
જેમ કે આપણે જોયું કે આપણે પંઢરપુરના બેઠકમાં આવ્યા છે અને મુખિયાજીએ આજે આપણને ખૂબ સુંદર વાર્તા કરી કે મહાપ્રભુજી અહીંયા આવ્યા અને બિરાજ્યા અને એમનું અહીંયા આગળ બેઠક બની.
જે આપણે વર્ષોથી જે કથા ઘણી વખત એવું હોય છે કે આપણે સાંભળી હોય છે, પણ એમાં આપણને જે આનંદ નથી આવતો, પણ આજે મુખિયાજીએ જે આપણને કથા કરી ને જે આનંદ મેળવ્યો એ ખૂબ ખૂબ આપણે મુખિયાજીના આભારી છે કે જે એમના કંઠે આજે પંચ્યાસી વર્ષની ઉંમરે આજે આપણને જે કથા કરી આપણે સાંભળી. એ જ્યારે અગિયાર વર્ષના હતા ત્યારથી આ મંદિરની સેવા આપી રહ્યા છે. કેમેરામેન સાથે પંઢરપુરથી અલ્પેશ.